કયો કે જાય. આ જમીન એટલો લોકો હરખું કરાવવાનું.
આ જે હચવેલું છે એ જતું રહેશે સાહેબ. એ શું છે સાહેબ?
હે?
એ શું છે?
આ જે છે ને એના પડ છે. આ બધા થડની છાલમાંથી બધા પડ નીકળે આખા આ રીતે, અને આ પડ નીકળે એ પડ ઉપર પહેલાં એ લખાણ લખાતું હતું. આ વૃક્ષની છાલ છે તો એના જે છે એ આ રીતે બધા એ પડ નીકળતા હોય, ઘણા બધા આમાં એ લેયર હોય એ નીકળતા જાય.
એટલે છે શું આમ હવે?
આ ભોજપત્રીના વૃક્ષની છાલ છે.
બરાબર.
અને આ છાલમાં ઘણા બધા પડ જે છે એ એકબીજા સાથે ચોંટેલા હોય અને આ પડ એ વારંવાર એ નીકળતા હોય. આ પડને થોડીક સાફ કરીએ એટલે પછી આની પર ખૂબ જ સારી રીતે એ લખી શકાય. આ એનું એક આ નીકળ્યું પડ જો
હમ.
રીતે લખી શકીએ. આ છાલની વિશેષતા એ છે કે એ જલ્દી કોહવાતી નથી કે એની પર ઉધઈ પણ લાગતી નથી. એટલે શાસ્ત્રોના લખાણ માટે આ વર્ષો સુધી એનું લખાણ એ જળવાઈ રહે અને એ પુસ્તકો જે છે એ પુસ્તકો એ વર્ષો સુધી સચવાઈ રહે એટલા માટે ઋષિમુનિઓ આ છાલની ઉપર એ લખાણ લખતા હતા કે એમના જે બધા ગ્રંથો જે છે ગ્રંથોની વર્ષો સુધી જાળવણી થઈ શકે એટલા માટે. આ 1950માં PS tour સાહેબે આ વૃક્ષ લાવી અને રોપ્યું હતું. તે વખતેના એ હેડ હતા.
અચ્છા.
કારણ કે નીચે પડેલી જેને વાપર્યું એ વાપરી શકે.
બરાબર.
આપણે આનાથી ઉપરથી કોઈને ઉખાડવા દેતા નથી. કારણ કે ભાઈ એક વખત પબ્લિક સાફ કરવાનું કે એ તો બધું ખલાસ. આ ઉપર જો આ પડ આખા દેખાય છે, નીકળે છે છાલ આખા.
આ લેવું હોય ને, જો અહીંયા આખા લેયરો એના એ છાલના બધા સ્તર છે, આખા લેયર્સ છે, પડ છે બધા. આ છાલના પડ આ રીતે એ સતત ઉખડતા રહે છે. આ બધા મસ્ત નીકળ્યું આ.
જી સર, આપનો પરિચય?
હું Doctor Alpesh M Patel, Principal, JNJ College of Science, Nadiad. The Nadiad Education Society સંચાલિત જીએનજે કોલેજ ઓફ સાયન્સ નડિયાદના બોટનિકલ ગાર્ડનમાં ગુજરાતનું એકમાત્ર વૃક્ષ, જેને આપણે ભોજપત્રી તરીકે ઓળખીએ છીએ, કે જેનું વૈજ્ઞાનિક નામ મેલાલ્યુકા લ્યુકોડેન્ડ્રોન છે, જે મિર્ટેસી કુળની વનસ્પતિ છે. આ વૃક્ષની ખાસિયત એ છે કે આ વૃક્ષની થડ ઉપરથી અસંખ્ય એ પડ એ નીકળતા જોવા મળે છે. આ વૃક્ષની છાલ એ ઘણા બધા પડ ધરાવે છે. વૃક્ષની છાલ એ ગમે તેટલું ભેજ હોય કે વરસાદ હોય કે પાણી હોય, એમાં કોહવાતી નથી, તેમાં ઉધઈ પણ લાગતી નથી. અને પહેલાંના જમાનામાં ઓરિજિનલ ભોજપત્રની અવેજીમાં આ વૃક્ષની છાલ કે જે વિપુલ પ્રમાણમાં મળતી હોવાથી એ શાસ્ત્રો લખવા માટે ઋષિમુનિઓ એનો ઉપયોગ કરતા હતા, કારણ કે આ વૃક્ષની છાલ ઉપર લખાયેલું લખાણ એ વર્ષો સુધી શાસ્ત્રોમાં એ જળવાઈ રહે અને એમનું જે કંઈ પણ લખાણ હોય, અગત્યના વેદો કે આ બધા એ લખાણ એ નાશ ના પામે એ હેતુસર આ વૃક્ષની છાલ ઉપર એ લખતા હતા. ખરેખર નડિયાદનું આ એક ઘરેણું છે, એક અલભ્ય વૃક્ષ એ નડિયાદના આંગણે જોવા મળે છે. એટલે એ નડિયાદ ખરેખર ભાગ્યશાળી છે કે તેના બોટનિકલ ગાર્ડનમાં આ વૃક્ષ એ અત્યારે પણ હાલ એ ઉપસ્થિત છે. Thank you.
Sir, આ વૃક્ષ કોણે વાવ્યું હતું, કેવી રીતના?
હા, આ વૃક્ષ 1950માં તે વખતે બોટની વિભાગના અધ્યક્ષ ડૉક્ટર પીએસ ટૂર સાહેબે એ અહીંયા આગળ વાવેલું હતું. હાલ અત્યારે આ વૃક્ષની ઉંમર એ 75 વર્ષ જેટલી એ થયેલી છે.